જામનગરમાં પ્રાણપ્રતિષ્ઠા પ્રસંગે સિયાપતિ રામ ગીતનું 21 જાન્યુઆરી 2024ના રોજ ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીના હસ્તે લોન્ચ કરવામાં આવ્યું હતું. આ ગીતની વાત કરીએ તો એ ફક્ત 7 જ દિવસમાં તૈયાર કરાયેલું મંત્રમુગ્ધ કરતું ગીત વિવેક ભદ્રા તથા રાઘવ દિવાન દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવ્યું છે. ગીતના લોન્ચિંગ માટે જામનગરમાં ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જામનગરના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, વસંતભાઈ ગોરી, દિનેશભાઈ ગજરા, દીપકભાઈ ભાનુશાળી, દર્શનભાઈ ઠક્કર, નિર્મલભાઈ બોદર, મહેશભાઈ નંદાણીયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ લોન્ચિંગનું ખાસ કવરેજ khabar gujarat તથા બીબી ન્યૂઝ અમદાવાદ દ્વારા કરવામાં આવ્યું હતું. ગીતનું પ્રસારણ દરેક જાણીતા પ્લેટફોર્મ જેવા કે ગાના, જીઓ સાવન, હંગામા, વિન મ્યુઝિક, સ્પોટીફાય, યુટ્યુબ વગેરે પર ઉપલબ્ધ છે. આ ગીત પાછળ કરેલી મહેનતની વાત કરીએ તો પ્રોડ્યુસર વિવેક ભદ્રા તથા રાઘવ દિવાન, કો પ્રોડ્યુસર લકી પીની films, post producer spinning world production, compose અને મ્યુઝિક અરેન્જ રાહુલ દેવનાથ દ્વારા. ગીતના લિરિક્સ વિક્રમ ચૌધરીએ લખ્યા છે અને વોકલ્સ મુનવર અલી દ્વારા સૂર આપવામાં આવ્યો છે.